હાલો બા, હવે કેટલીક વાર છે હો, હવે ઉતાવળ રાખજો.
હાલ દીકરા, હવે ક્યાં ને વાર છે? આ નીકળી ગયા બાયણે. હાલો હવે કાનુડાને મેં તેલ લીધો. મજા આવે કાકાની ગાડીમાં, મજા આવે. હા, તારે તો બસ ગમે ત્યાં જાઉં. એટલે કેમણા એલા ડાયરો?
એ જલપા ભાભી, અમે જઈએ, સોનલના ભાઈનું જલ છે ને આજથી.
હા લે, અમે લેતા જાવ. સોનલ તો વાત ન કરી.
ભૂલી ગયો હે તો ભાભી તમને કહેતા. જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. હું તો કહું કે વાત ન કરી લે.
એ ના રે ના, બિસાવડી ઉતાવળમાં હતી તી ભૂલી ગયો હે.
હા, બધા જલમાં જાવ કા? હારું હારું લે.
હાતી ભાભી, વેલા નીકળીએ ને પાછી અમારી ગાડી લઈને જવાનું છે.
હા બરાબર. હું કે છોકરી મજામાં ને? હા માસી, કેમ છો, મજામાં ને? હા બસ મજામાં હો. અટાણામાં ક્યાં લી? એમ હાલવા વોકિંગ કરવા જાતી હતી હું, હાલવા જાઉં ને? હા લે, અટાણામાં. હા હો, દરરોજ હાલવા તો જવાનું તો ફિટ રહે. હા, એ વાત સાચી છે. શરીર કેવું અસર છે જોતા.
હા હો ભાભી, વોકિંગ તો દરરોજ કરવા જાય કાં જલપા ભાભી?
હા, એકચ્યુઅલી મારે જવું જોઈએ, તમને ખબર જ છે. ઈ તો હારું, ટાઈમ મળી જાય કાં તમને? હા, ટાઈમ ના મળે તો કાઢી લેવાનો, પણ આ વોકિંગમાં તો જવાનું જ. હા માં, ઈ હારું હાલે એ તો હારું. હા, મારા શરીર તો જો બે ડોળ થઈ ગયા. સાચી વાત છે, એ તો હવે તો ઉંમર છે ને તમારી એટલે.
હારું, સોનલને જ નકર તમારી વાટ લાગી જાય હો.
આ કાનુડો તમારો લાગે, કેવો સ્વીટ છે નહીં? હા, એ મારો છે કાનુડો, નોલી સકુડી. હારે હારે મસ્ત છે બે. જો તો રૂપાળા કેવા છે. હા, એના બા જેવા ને એના પપ્પા જેવા થયા. હું તો હાંભરી છે, પણ આ છોકરા રૂપાળા થયા એના બા ને અ, પપ્પા જેવા ને. સાચી વાત છે. તમારે શું છે? ના, મારે તો હજી કાંઈ નથી હો. હા, દે હે ભગવાન. એવું ન હોયમાં, ભગવાન આપીએ તને આવતું વરા આવે ને તો ભગવાન તને કાનુડો આપી દે, તને ને મારી સોનલ ને કા. હા હો માસી, તમારા આશીર્વાદ, બીજું હું.
હારું હારું ભાભી, તો અમે નીકળીએ.
હા હા, તમે જાઓ.
સોનલ જ કોલ આવ્યો. હાલો.
ક્યારે નીકળો છો હવે?
બસ જો નીકળતા હતા જ.
કયો ને કે ઓલા જલપા ભાભી ઊભા તાતી પાંચ મિનિટ ખોટી થઈ ગયા. અરે વાહ, જલપા ભાભી હામાં મળ્યા કા તૈયાર થયા ને.
જાને હવે સાંભળીએ વાતું આપણી. હું જલપા ભાભી ન્યા એ કે કેમણી કો રાયલા. મેં કીધું કે અમે જાય છે, સોનલના ભાઈને જલ સેતી શું પરેશાની મની.
ઓહો, આ તો દિવસ સારો ઉગી ગયો નહીં તમારો?
હં હારું હાલ નીકળીએ હો. જય શ્રી કૃષ્ણ.
હા, જલ્દી કરો. જય શ્રી કૃષ્ણ.
હાલો, અમે નીકળીએ હો ભાભી.
હા હા, બસ હું વોકિંગ કરી આવું.
હા હા, જઈ આવો.
કેવા હાલવા જાય અટાણામાં.
હા હો, એ તો ફિટ જ છે ભાઈ.
One two three four five six. હાલ હવે હાલ, છોકરા ક્યાં ધ્યાન છે? હાલ હવે ગાડી કાઢ, હવે બેસી જાય હવે એમાં.
હા બા, હાલો હાલો.
કાકા, હું આગળ બેહી હો.
અટાણ વાંધો નહીં, આગળ બેસી જા, જગ્યા સીધી. પછી છે ને તારે હે ને અ, બીજી ગાડી બેહવું જોઈએ, કેમ કે આમાં જયદીપ મામા, પછી તારી સોનલ કાકી ની બધા બેહીએ ને.
હા તી ભલે ને બેહે, છોકરી તો ખોરામાં આવતી રે. લે, એવી વાતો કરે તે આપણી ગાડી છે, એની થોડી છે.
એમ નથી કહેતો બા, અહીંથી સમજાઈ દઉં ને કે પછી તમને ત્યાં ગોટાળો થાય કે આપણે આમાં બેહવાનું આમાં, પછી તમે ત્યાં જઈને લપ કરો, એના કરતાં સમજાઈ દેવા હારા ને તમને.
હા હારું.
હાલો હાલો બા, ગાડીમાં આવ્યો, ભલાઈ તમારી.
હાલો.
હાલો હાલો, ઉતાવળ રાખો. હાય, આવી ગઈ? હાલ હાલ, જલ્દી કર હવે, તૈયાર થઈ જા, મોડું થઈ જાય પછી. હા, આવી ગઈ, ચાલો ચાલો. કયા કલરનું લેવી તું ગાઉન? રેડ કલરનું છે, મારા સાસુએ જ મોકલાવ્યું કે તાર ભાડે ન લેવું ને એટલે. અરે વાહ, હાલ હાલ હાલ, તને તો રેડ કલર કેવો મસ્ત લાગશે. હા હો, મને છે ને સિમ્પલ જ હેરસ્ટાઈલ વાર જો, બહુ હેવી ન વારતા ને બહુ હેવી મેકઅપ એ નથી કરવું મારે. હા, એવું સિમ્પલ જ કરીશ, ટેન્શન ન લેતું. હા, તો વાંધો નહીં. હા, ચાલ જલ્દી કર, વા છે ને તું ગાઉન બદલી આવ, પછી મેકઅપ કરીએ એટલે છે ને પછી તારે હેરસ્ટાઈલ બગડી જશે ગાઉન પહેરવા જઈશ ને તો. હા, સાચી વાત છે. હા, તો જલ્દી જા. હા હા, અને મેકઅપ પણ લાઇટ જ કરજો, મને એક તો મારી સ્કિન એવી છે ને તો એવો લાગશે ને એકદમ ઓવર એટલે. હા હા, ટેન્શન ન લે, તને ખબર ને મારી. હા, એટલે જ ને. હા, ચાલ જલ્દી કર, આપણે કેટલા વાગી ગયા? સાડા સાત થઈ ગયા. હા, એ લોકો દસ વાગે પહોંચી જશે. આપણે કલાક દોઢ કલાક થઈ જશે મેકઅપ ને હેરસ્ટાઈલમાં, જલ્દી કર. હા હા, ચાલો બદલી આવું. એવું ટેન્શન છે, એવું ટેન્શન છે, આખરી દિવસ આવી જ ગયો ટેન્શન વાળો. હાલો, એમાં ટેન્શન ન લેવાનું હોય, બોલ બોલ કરતી જલ્દી કર. मैंने प्यार तुझी से किया है, मैंने दिल भी तुम्ही को दिया है, अब चाहे जो हो जाए मैं दुनिया से अब ना डरूं, तुझसे मैं प्यार करूं. કઈ પહેરી પહેરીને નાખી જાય છોકરીઓ માપી માપીને, આમ બધુંય મારે કરવાનું. હાલો, પછી મેકઅપ કરવાનો બહુ વાર લાગી જશે. હાલ ઓલા પૈડાની બધા મૂકી દઉં, કલાક પછી આવો આઈબ્રો કરાવો, વાર લાગશે, એક મેકઅપ છે તૈયાર કરવાની. હાય.
હા, આવી ગયો ને તું? હાલ જલ્દી કર હવે, હું તને તૈયાર કરી દઉં.
હા હો, વ્યવસ્થિત કરજે, બહુ મેકઅપ ન લગાડતો મને.
હા, સારો લાગી એમાં હું. હાલ હાલ, કપડાં ચેન્જ કરી આવ ને ફટાફટ, હાલ જલ્દી કર, તારે નીકળવાનું હે.
હા હો, મમ્મીને ફોન ન થયો એટલી વાર હે, હું કપડાં બદલતો આવું.
એવો હાલો, આને તૈયાર કરવાના છે, બીજા બે આવવાના છે પાછા.
ભાઈ, બરાબર લાગે ને સૂટ? સારું તો લાગે ને?
અરે બહુ જ મસ્ત લાગે, હાલ હાલ બેસ ફટાફટ. આંખ બંધ કરી દે, નહીં તો આંખમાં જાહે.
ભાઈ, થોડો લગાવજો.
ઓહો ભાઈ, મને ખબર હોય, બહુ ઓવર ન સારું લાગે. ભાઈ, દાઢી રાખી હોત તો મસ્ત લાગે તો.
એ ના ના, માર મમ્મી છે ને ખીજાય, એમ કે કે ના ના કેવો લાગી.
એ વાત તો સાચી છે હો. અત્યારે ફેશન બહુ છે દાઢી રાખવાની, રાખી હોત તો મસ્ત લાગે.
હવે લગ્નમાં વાત.
એ વાત સાચી હો. તારા એક તો હેર તો જો લાંબા થઈ ગયા યાર, હરખા કટ કરાવ્યા હોત તો.
ના હો, આવા જ ગમે મને.
હા તો વાંધો નહીં, એમ તો સારા લાગે છે, પણ હું કહું કટ કરાવ્યા હોત તો મસ્ત લાગે.
હા તો થાત.
હજી તને તૈયાર કરીને બીજા બે આવવાના છે, બેની સગાઈ છે, વિચાર કર હું ક્યારે નવરો થાય.
તો પછી એક મિનિટ, બેનનો ફોન આવ્યો. હલો, ક્યાં છે ભાઈ? ક્યારનો ગયો, એટલી વાર હોય ભાઈ? અરે હમણાં આવું બસ, જો તૈયાર જ થતો તો કપડાં પહેરી લીધા ને ભાઈ મને થોડુંક લાઇટ લાઇટ મેકઅપ જેવું કરી દેતા હતા, તો આવું છું, પાર્લરમાં જ છું.
હા, પણ તો જો તો ખરી કેટલી વાર છે. હું પાર્લરમાં ન ગઈ ભાઈ કે મોડું થઈ જશે.
કંઈ નહીં મોડું થાય, આવી ગયા સંદીપ નહીં?
ના રે ના, એ નથી આવ્યા એટલે જ કહું.
એને ફોન કરને, હું તો હમણાં પાંચ મિનિટમાં પોગી જાય, ક્યાં વાર છે એટલું બધું છેટું થાય પાર્લર.
હા, એ નીકળતા હતા જોઈ કે આમ ગાડીમાં બેઠા આવે જ છે.
હા તો વાંધો નહીં, નકર કેમ કે અ, સંદીપ કુમાર નહીં આવે ત્યાં સુધી તો નીકળ્યા હે નહીં.
હા, એ તો બરાબર.
તું થઈ ગઈ તૈયાર?
હા બસ જો મમ્મી હવે તૈયાર થાય છે ને, મારે તૈયાર થવાનું બાકી છે, બસ દસ પંદર મિનિટ જ થશે, જાજી નહીં વાર લાગે.
હા તો પછી પાછી મને ફોન કરે, પાછી તો મને કહેશ.
એમ નહીં ભાઈ, ઉતાવળ રાખજે એટલે કહું, પછી મોડું થઈ જાહે એટલે ભાઈ મુહૂર્ત વયું જાય ને પછી.
હું મુહૂર્ત વયું જાય? આપણે સાડા નવ નીકળવાનું છે, હજી આઠ વાગ્યા.
તો પછી તું અહીંયા આવીને લપરાવાડા કહીશ હજી.
આજ તો ખીજામાં, આજ તો મારે જલ દેવા જવાનું છે, આજ તો ખીજામાં.
હા ભાઈ, નથી ખીજાતી હો મારો વીરો.
હારું હાલ, જય શ્રી કૃષ્ણ. હાલ ભાઈ ઊભા રાહ જોઈને, હવે જલ્દી કર, શું કામ છે, બીજું કામ નથી ને?
એ ના ના.
હારું હાલ, જય શ્રી કૃષ્ણ, રાખું, આવું જ છું દસ જ મિનિટમાં હો.
હા જય શ્રી કૃષ્ણ. છે ને લાઈટ કરાવજે, બહુ ઓવર ન થતો.
હા હાલ બાય.
હા જય શ્રી કૃષ્ણ બાય.
ઘરના અહીંયા શાંતિ ન દ્યો, ફોન ઉપર ફોન, કેમ જાણે ક્યાંય વયો ગયો હોય.
એવું જ હોય ભાઈ, ઘરના એમ થાય ને મુહૂર્ત સાચવવાનું હોય એટલે વેલેરું બધું થાય, એને એમ થાય કે પાર્લરમાં વારો નહીં આવે તો એટલે હોય ભાઈ.
હા ન કરે તે પ્રસંગ ટાણે તેવા હવામાં વાત જવા દ્યો.
સાચી વાત છે. એ તમારા બેનના વર ના આવ્યા સંદીપ કુમાર?
ઈ ના આવ્યા, એને મેં કીધું તું કે આગલે દી આવી જાજો તો બે જણા જાહું, પણ ઈ ના આવ્યા.
સારું વાંધો નહીં, એ બહુ હામણા છે નહીં?
ખેતી
જરીક માથું નમાવી દો સોફે એટલે છે ને હરખું થાય. એટલે સગાઈ ક્યાં કરી ઈ તો કે?
અહીંયા બાજુમાં જ છે, થોડુંક થાય.
હમ સરસ. નામ શું છે છોકરીનું?
જાનવી હો.
હા હારું લે, મસ્ત નામ છે હો.
અરે તું જો તો એવી છે.
હા લે હારે.
હું તો પહેલી વાર ગયો ત્યાં જ હા પાડી દીધી હતી, પછી હું કહું કોની લપ કરે.
છોકરી હારી હોય તી પાડી જ દે ને. હા
હા એ વાત સાચી હો તારી.
તો પછી સારું હાલ હવે મિરલમાં જોઈ લે, વ્યવસ્થિત તૈયાર થઈ ગયું મસ્ત.
હમ મસ્ત તૈયાર થઈ ગયો, મસ્ત લાગો, વ્યવસ્થિત જ કર્યું. એ ચશ્મા પહેરો કે નહીં?
હા ચશ્મા પહેરજે, મસ્ત લાગશે.
હા હો, મને એમ થાય કે સૂટ ઉપર સૂટ કરશે કે નહીં ચશ્મા.
અરે મસ્ત કરશે.
હા તો બહુ એમ થાય કે બીક લાગે મનમાં, એમ થાય કે જાનવીને મળીશ, ભાઈ તું મારો ફ્રેન્ડ છે તે તને બધી વાત કરાય.
એ વાત સાચી છે તારી, ડર તો હોય ભાઈ, પહેલી વાર આવું બધું હોય ને એટલે.
નથી કહેતા લાડવો ખાઈ પસ્તાય, ન ખાઈ બહુ પસ્તાય. <laughs>
હા હો, એ વાત સાચી તારી.
સારું ભાઈ હાલ, હવે પેમેન્ટ હું તને કાલ કા પરમદી કરી જાય, ફ્રી થઈ જાય. બાકી અ, બોલ બીજું.
બસ કાંઈ નહીં, વ્યવસ્થિત રહેજે ને. બહુ છે ને અ, શું કહેવાય, અ, ચીપ ચીપ ન કરતો બહુ, ચાંદલા ન કરાવતો, નકર છે ને ખરાબ થઈ જાય વાળ ને તારા.
હા હા એ તો નહીં જ થાય. સારું હાલ ભલે હો, પેમેન્ટ તને દઈ જાય પછી. કેટલા આપવાના?
અરે તું તો મારો ફ્રેન્ડ જ છે, ગમે એટલા આપ.
ના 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 બોલ બોલ.
તારા અઢી હજાર થશે બધું થઈને.
ઓહો હો, હેર કટિંગ ને મેકઅપ ને બધું થઈને અઢી હજાર થઈ ગયા.
હમ ભાઈ.
હારું હાલ, ચલ બાય.
હાલ bye, God bless you.
Thank you. दीवाना मैं चला उसे ढूंढने बड़े प्यार से, दीवाना मैं चला.
ખબર નહીં આને કોની છોકરી આપી રખડું ને. હાલો, મારે બીજા બે આવવાના.
કાકા, એવી મજા આવે ગાડી બેસવાની. હા હો છોકરી, તને તો બહુ ગમે ગાડી બેસવું. કામ આ દીકરીને.
આવો બાની પેલા લઈ ગયો તો ને ગાડીમાં, કાકા મજા આવે મજા આવે એમ જ કરતી હતી.
એ જા માં, હેઠી પડી ન કર. બા, મજા આવે ઊભીને જોવાની. મય પેલું બા, મને મજા આવે ઊભીને જોવાની. બેહી જા છોકરી, પડી તો રંગાઈ જાહે ટકો. માનતી તા કોઈનું નથી ન્યા, તું તોફાન ન કરતી હો, ન કર એક જ ઝાપટ મારી હું તને.
હા હો, મારી દીકરી તોફાન ન કરતી હો.
નહીં કલું કાકા, હું નહીં કરું. જાય પડીકા લેવા નહીં, તું માની નહીં. એક તા ઈ કરતો. કાકા, ગીત વગાડ્યો ને, મને ગીત બહુ ગમે. કઈ કકરાટા ન સાંભળવા મારી દીકરીઓ, કકરાટા ન કરવા ગાડીમાં, ભાઈ રડીએ પછી. કાકા, કરો ને ગીત સાંભળવા.
હાલ વગાડો હો.
ગીત પછી આ ભાઈ રડીએ, અવાજ થાય ઢૂંઢા ઢૂંઢતા તો તઈ નીતિ હું આ છોકરીના તોફાન છે. ઓહો હો હો હો. તઈ નીતિ હું બા ભજન વગાડ, મારો દીકરો, મને ભજન બહુ ગમે, ઈ વગાડ ને ભગવાનનું. હા, ભગવાનનું વગાડો. અમે હારે કામે જતા હોય, ભગવાનને યાદ કરાય કાં બા?
હા હાલો, ઈ વગાડો.
ગીત વગાડવા. હા, વગાડે હો. એ કાળા કાળા કાનજીને રૂપાળા રણછોડ રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા, એ શેઠ મારો સામળિયો ને ગમતીજી ભરપૂર રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા. કેવું અસલ ગીત આવે જોતા, રણછોડ રંગીલા. છોકરા, ધીરી ગાડી અકલમાં, એટલી ફૂલ અકલમાં દીકરા, આપણે જઈએ પ્રસંગમાં.
હા, ધીરે આખી તો કઈ પૂખ્યું, આમ જોવો આઠ વાગી ગયા.
ક્યાં ન્યા સેટું છે?
તે તો જઈને ત્યાં બધું કામ હે, બધું ગાડીમાં સામાન રાખવાનો હે બા, બધું ટેન્શન હોય ને મારે.
હા હો, તું અણવર થયો ને એટલે તારે બધું ધ્યાન રાખવાનું હોય.
હા હો બા, હું અણવર થયો એટલે મારે બધું ધ્યાન રાખવાનું હોય ને. એ તો મને કહેતો તો જયદીપ કે હાલો ને પાર્લરમાં, મેં કીધું કે ના ના, પછી તમને વરી મારે તેડવા આવવાનું મૂકવા આવવાનું, એટલે એકલા જઈ આવીએ.
છોકરાને હું ને તૈયાર થવા જવાનું હોય, હું હોય ને છોકરીઓને તો હજી બિસાડીને હોય.
હા, હવે જનરેશન બદલી ગઈ, પહેલાં જેવું ન હોય.
હા, કાં બદલી ગઈ, એમાં કંઈ એવડા છોકરાને કંઈ ન્યા તૈયાર થવા જવાનું હોય ને વાતો કરતો. હાલે છોકરા તૈયાર થવા જાય બા, આપણે તો ઘેર થઈ લઈ, આપણે નથી થતા.
હા બા, બરાબર, વાંધો નહીં.
બહુ ધોળ ધોળ ન કરતો, થાકી રહી હાઈન થાય તા.
બા, તમારી વાતું તો એવી હોય ને, ન્યા કંઈ બોલતા નહીં હો. હા, સૂપ રહેજો.
હો.
જ્યાં હોય ત્યાં બોલ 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 બોલ, ન્યા શું થાય કેમ ખબર.